સાહેબ, વજન ઘટાડવા માટે તો છેલ્લા કેટલા સમયથી ખોરાકમાં કેટલું ધ્યાન રાખું છું, એક્સરસાઇઝ કરું છું, યોગામાં જાઉં છું તથા બીજું પણ ઘણું બધું ધ્યાન રાખું છું, છતાં પણ વજનમાં કોઈ ઘટાડો થતો જ નથી. શું તમારી સાથે પણ આવું થયું છે? તો પ્રયત્ન કરવા છતાં પણ વજનમાં ઘટાડો ન થવાનું રીઝન શું હોય? તો થોડા દિવસ પહેલાં હું એક મેડિકલ જર્નલમાં સ્ટડી વાંચતો હતો. એ સ્ટડી હતો કે reasons for attempted weight loss failure, એટલે કે વજન ઘટાડવામાં પ્રયત્ન કરવા છતાં પણ નિષ્ફળતા મળવાના કારણો શું હોય. આ સ્ટડીની અંદર આના માટેના ઘણા બધા કારણો આપવામાં આવ્યા હતા, પરંતુ ઇન્ટરેસ્ટિંગ એ હતું કે ઘણા બધા એવી કોમન મિસ્ટેક્સ કે એવી ભૂલો છે કે જે વ્યક્તિ કે દર્દીના હાથમાં હોય અને એ ભૂલોના લીધે એમણે વજન ઘટાડવામાં નિષ્ફળતા મળતી હોય. આમાંનું ખાસ મારા ધ્યાનમાં આવ્યો એવો એક ફેક્ટર હોય તો ફૂડ ટાઈમિંગ વિશે. મારા ઘણા બધા દર્દીઓની કોમન ફરિયાદ હોય કે સાહેબ, છેલ્લા કેટલા સમયથી માત્ર એક જ ટક જમું છું છતાં પણ વજનમાં કોઈ ઘટાડો નથી થયો. તો આવું શા માટે થાય? કારણ કે આપણને ખોરાકમાં શું ખાવું, શું ન ખાવું, કેટલું જમવું, આના વિશે આપણે ખૂબ જ ધ્યાન આપતા હોઈએ, પરંતુ ક્યારે જમવું એટલે કે ફૂડ ટાઈમિંગ વિશે આપણે બિલકુલ ફોકસ ના કરીએ, કારણ કે આના વિશેનું મેડિકલ સાયન્સ, મેડિકલ ફેક્ટ આપણને ખબર જ નથી. અને આપણી કમનસીબી એ છે કે જ્યારે આપણને કોઈ વેસ્ટર્ન વર્લ્ડના એટલે કે પૂર્વના દેશોના મેડિકલ રિસર્ચ પેપર કોઈ પણ હકીકત બતાવે ત્યારે જ માનવામાં આવે, નહીતર આપણા શાસ્ત્રોમાં તથા આયુર્વેદિકમાં તો આના વિશેના અનેક સિદ્ધાંતો કહેવાયેલા જ હતા. આપણા શાસ્ત્ર મુજબ કહેવત હતી, સવારે રાજા જેમ જમવું, બપોરે પ્રજા જેમ અને સાંજે ભિખારી જેમ. એટલે કે આનો અર્થ એવો હતો કે સવારે ખૂબ હેવી નાસ્તો કરવો, બપોરે મીડિયમ પ્રમાણમાં જમવું અને સાંજે છે બને એટલું ઓછું જમવું. અને અત્યારે જે હું મેડિકલ સ્ટડી વાંચતો હતો એ સ્ટડીનો મેઇન સંશોધનનો વિષય હતો કે સવારે હેવી બ્રેકફાસ્ટ એટલે કે સવારનું જમવાનું વધુ લઈએ તો એ ઓબેસિટી એટલે કે સ્થૂળતા પ્રિવેન્ટ કરવા, અટકાવવા માટે તથા વજન ઘટાડવા માટે કઈ રીતે મદદરૂપ થતું હોય. આ સ્ટડીમાં અપાયેલા બીજા રેફરન્સનો મેં ડિટેલ સ્ટડી કર્યો અને આ મોટાભાગના સ્ટડીની અંદર અત્યારની પેઢીને ચોંકાવનારું રિઝલ્ટ એ હતું કે જે લોકો સવારનો નાસ્તો નથી કરતા એટલે કે બ્રેકફાસ્ટ સ્કીપ કરે છે એ લોકોનો ઓવરઓલ આખા દિવસનો કેલરી ઇન્ટેક ઓછો હોય અને એના કમ્પેરમાં જે લોકો સવારનો હેવી બ્રેકફાસ્ટ કરતા હોય, ઇવન હાઈ કાર્બોહાઈડ્રેટવાળો બ્રેકફાસ્ટ કરતા હોય અને એ લોકોનો કેલરી ઇન્ટેક બ્રેકફાસ્ટ નથી કરતા એ લોકોને જેટલો જ કે ઇવન એના કરતાં પણ વધારે હોય તો પણ આ લોકોમાં ઓબેસિટી એટલે કે સ્થૂળતા થવાની શક્યતાઓ ઓછી હોય. અને ફૂડ ટાઈમિંગમાં આ પદ્ધતિ જ્યારે ફોલો કરવામાં આવે ત્યારે વજન ઘટવાની શક્યતાઓ, ઓબેસિટી કંટ્રોલ થવાની શક્યતાઓ ખૂબ જ વધુ રહેતી હોય. કારણ કે માનવ શરીરની રચના તથા કાર્ય પદ્ધતિ જ ભગવાને એ રીતે ગોઠવેલી હોય કે આપણું મેટાબોલિઝમ છે સવારે સૌથી સારું અને ફાસ્ટ હોય. આ ઉપરાંત શરીરમાં ઇન્સ્યુલિનનું લેવલ તથા ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી એટલે કે કાર્યક્ષમતા સવારમાં ખૂબ જ વધુ હોય, જ્યારે સામે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એ ખૂબ જ ઓછો હોય. જેમ જેમ દિવસ આગળ વધતો જાય એમ આપણા શરીરની બાયોલોજિકલ ક્લોક પ્રમાણે ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી તથા એનું લેવલ ઓછું થતું જતું હોય અને એનો રેઝિસ્ટન્સ વધુ થતો હોય.
એટલે જ્યારે સાંજે વધારે પ્રમાણમાં જમવામાં આવે ત્યારે એનું મેટાબોલિઝમ અને ડાયજેશન પ્રોપર ના થઈ શકે અને એ શરીરમાં ચરબી સ્વરૂપે જમા થાય. એના લીધે ઓબેસિટી એટલે કે સ્થૂળતા થવી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, ફેટી લીવર જેવા મેટાબોલિક રોગ થવાની શક્યતાઓ ખૂબ જ વધુ રહેતી હોય અને એના લીધે આપણને heart attack, heart failure, C V stroke, kidney failure જેવા અનેક રોગ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. તો બને ત્યાં સુધી આપણે જમવાની અંદર ટાઈમિંગની અંદર એ રીતે સેટ કરવું જોઈએ કે સવારનું જમવાનું વધુ લઈએ, સાંજનું જમવાનું છે બને એટલું ઓછું લઈએ. હા, કદાચ આપણા શાસ્ત્રમાં કહેવાયેલું કે સૂર્યાસ્ત પહેલાં જ જમવું, અત્યારની જીવનશૈલી કે કાર્ય પ્રમાણે એ શક્ય ના બને તો પણ બને ત્યાં સુધી સાંજે વહેલું જમવું અને લેટ નાઇટનો નાસ્તો તો બને ત્યાં સુધી ના જ કરવો જોઈએ. જો આ પ્રમાણે આપણે ફૂડ ટાઈમિંગમાં ધ્યાન રાખીએ તો આપણને વેટ લોસ કરવામાં સફળતા વધુ મળતી હોય તથા જે લોકોને ઓબેસિટી નથી એ લોકોને ઓબેસિટી પ્રિવેન્ટ કરવામાં એટલે કે અટકાવવામાં પણ સફળતા વધુ મળતી હોય.